સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી મોહમ્મદી મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ નામની એક ઇમારત ઊભી કરી દેવામાં આવી છે. આ જગ્યા સર્વે નંબર એકતાલીસ પ્લોટ હોલ્ડરોના સહિયારા અને રસ્તા વપરાશની છે. ચોવીસ ફૂટ લંબાઈ અને ચાલીસ ફૂટ પહોળાઈની જગ્યાને આવરી લઈ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે. મોહમ્મદી મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટના નામ પર વર્ષ બે હજારમાં ચીનુ અબ્દુલ કાદર મંસૂરે મુંબઈ નિવાસી શમીમ બાનુના પાવર ઓફ એટર્ની અય્યુબભાઈ દ્વારા દસ્તાવેજ નંબર દસ દસ બે હજારથી રસ્તા વપરાશની ખુલ્લી જગ્યાને નકશામાં નહીં દર્શાવી તેનું ખોટો નંબર અડતાલીસે દર્શાવી તે દસ્તાવેજમાં મિલકતની ઇતિહાસમાં ખટોદરા કોલોનીની હિન્દુ સ્ત્રી નામ શરદબેન ઠક્કરના નામ પર એલઆઈજી ફ્લેટ નંબર બાવીસ ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા વર્ષ ઓગણીસો એકોતેરમાં બનાવી આપેલ હાયર પરચેસ અગ્રીમેન્ટ દસ્તાવેજ નંબર ચૌદસો બાણુંના ઉલ્લેખ કરી સબ રજિસ્ટર સુરતની કચેરીમાં નોંધાવી ત્યારબાદ સર્વે નંબર તેતાલીસના પ્લોટ ધારકના રસ્તા વપરાશની બીજી દસ ફૂટ જગ્યા પર ગેરકાયદેસર રીતે કબજે કરી કુલ ચોવીસ ફૂટ બાય ચાલીસ ફૂટ જેટલી જગ્યામાં ગેરકાયદેસર મોહમ્મદી મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ ત્રણ માળની મિલકત ઊભી કરી દેવામાં આવી છે. ભાડુઆતો રાખી વાપરવામાં આવી રહ્યું છે. જેથી આ અંગે આજરોજ ફરિયાદી હારૂન કાકુજી નાઓ દ્વારા ગુજરાત જમીન પચાવી પાડવા અધિનિયમ તથા ભારતીય ન્યાય સંહિતા મુજબ મોહમ્મદી મસ્જિદ મદ્રેસા ટ્રસ્ટ ટ્રસ્ટી ચીનુ અબ્દુલ કાદર મંસૂર તથા શમીમ બાનુ તથા મોહમ્મદ અય્યુબ વિરુદ્ધ સુરતના કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આપણું નામ?
મારું નામ મોહમ્મદ અલ્તાફ ભરૂચી અને સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં હું એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરું છું.
આજે શું રજૂઆત કરવા માટે, આજે રજૂઆત માટે શું આવ્યું હતું? કઈ જગ્યા?
આજે અમે સુરત જિલ્લા કલેક્ટરની કચેરીમાં એક ફરિયાદ લઈને આવેલા છે ગુજરાત લેન્ડ ગ્રેબિંગ એક્ટ તહેતની.
શું ફરિયાદ છે?
ફરિયાદ એ બાબતેની છે કે લિંબાયત વિસ્તારમાં મોહમ્મદી મસ્જિદ મદ્રસા ટ્રસ્ટ નામની એક ઇમારત ઉભેલી છે અને તે ઇમારત જે સર્વે નંબર એકતાલીસ અપોન બે અને સર્વે નંબર તેતાલીસ ના પ્લોટ હોલ્ડરોના રસ્તા વપરાશની, સહિયારા વપરાશની કુલ્લે ચોવીસ ફૂટ પહોળાઈ અને ચાલીસ ફૂટ લંબાઈની જગા ને આવરી લઈ અને ગેરકાયદેસરનું બાંધકામ કરીને ઊભી કરવામાં આવેલી છે અને તે તેમાં બાર કે પંદર જેટલા ભાડુઆતો રાખી તેનું ભાડું મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટના નામે જમા કરવામાં આવે છે અને તે તેના મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટના ટ્રસ્ટી હાજી ચીનુ અબ્દુલ કાદર યુસુફ નાઓ છે અને તેઓએ આ જગા પચાવી પાડી અને રસ્તા વપરાશની જગાનો ઉપયોગ મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટમાં કરીને ગેરકાયદેસરનું બાંધકામ કરેલું છે.
તમે કે ક્યાં ક્યાં રજૂઆત એસએમસીમાં શું રજૂઆત કરી?
અમે આ બાબતે તપાસ કરાવતા મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટના નામનો જે એક દસ્તાવેજ રજીસ્ટર થયેલો હતો તે દસ્તાવેજમાં જે વેચનાર વ્યક્તિ છે તે વ્યક્તિએ તેમાં જે એક ચૌદ બાણું ઓબ્લિક ઓગણીસો એકોતેર નંબરનું દસ્તાવેજનું વર્ણન આપેલું છે તે દસ્તાવેજની તપાસ કરતા એ દસ્તાવેજ ખટોદરા કોલોનીના એલઆઈજી એલઆઈજી બિલ્ડિંગ નંબર બે અને ફ્લેટ નંબર બાવીસ નો આ દસ્તાવેજ હતો અને તે કોઈ શારદાબેન ઠક્કરના નામનો દસ્તાવેજ બનેલો હતો. અને તેમ છતાં તેના તે વેચનાર વ્યક્તિએ પોતે આ જગા લિંબાયતમાં આવેલી સર્વે નંબર એકતાલીસ પોઈન્ટ બે ની દસ ફૂટ પહોળાઈની જે જગા છે રસ્તા વપરાશની અને સર્વે નંબર તેતાલીસ માંથી ચાર ફૂટ પહોળાઈની જગા આવરી લઈ, રસ્તા વપરાશની જગા આવરી લઈને એક દસ દસ ઓબ્લિક બે હજાર થી સને બે હજારમાં દસ્તાવેજ બનાવેલો, તેમાં એનું પોતે માલિક છે તેવું બતાવતો એક ખોટું વર્ણન કરીને ખોટો બોગસ દસ્તાવેજ બનાવેલો હતો. તે તે રજિસ્ટર કચેરીમાંથી એ દસ્તાવેજો કરાવેલા હતા. ત્યાર પછી તપાસ કરાવતા આવો કોઈ પ્લોટ નંબર સુરત મહાનગરપાલિકા લિંબાયત સાઉથ ઇસ્ટ ઝોન કચેરીમાં વેરાબિલો આ આ જગાના ઉડતાલીસ એ નંબરના વેરાબિલો લખેલા હોય, જે જ્યારે કે સર્વે નંબર એકતાલીસ પોઈન્ટ બે માં ઉડતાલીસ એ નંબરનો કોઈ પ્લોટ જ નથી. છતાં મ્યુનિસિપલ અધિકારીઓ પણ આ હાજી ચીનુ અબ્દુલ કાદર સાથે મળીને મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટના નામે ઉડતાલીસ એ નામના ખોટા વેરાબિલો ઇસ્યુ કરી અને તેઓને ગેરકાયદેસર કબજો કરવામાં, જમીન હડપી લેવામાં, જમીન પચાવી પાડવામાં, સર્વે નંબર એકતાલીસ પોઈન્ટ બે અને સર્વે નંબર તેતાલીસની જમીન પચાવી પાડવામાં ઇનડાયરેક્ટલી મદદ કરેલી છે. અને તે દસ્તાવેજ અને તે તે દસ્તાવેજના અનુસંધાને અમે તપાસ કરતા પ્લોટ લેઆઉટ પરના નકશામાં પણ તે અડતાલીસ એ નંબરનો કોઈ પ્લોટ જ નથી.
તમે શું
અમે એ ઈચ્છીએ છીએ કે આ જે જગા છે જેમાં ગેરકાયદેસર રીતે સર્વે નંબર એકતાલીસ પોઈન્ટ બે અને સર્વે નંબર તેતાલીસ ના પ્લોટ રસ્તા વપરાશની જગા છે તે તેઓને વપરાશ માટે મળે અને આ બિલ્ડિંગ જે ઉભેલી છે, બે માળની બિલ્ડિંગ હોય, તે બિલ્ડિંગ તોડી પાડી અને એનો કબજો સરકાર લઈને સર્વે નંબર એકતાલીસ પોઈન્ટ બે અને સર્વે નંબર તેતાલીસ ના પ્લોટ રસ્તા વપરાશ માટે ખુલ્લી કરવામાં આવે.
અટાણે એનો માલિક
અને અત્યારે આ જગાના માલિક સર્વે નંબર એકતાલીસ પોઈન્ટ બે અને સર્વે નંબર તેતાલીસ ના પ્લોટ હોલ્ડરો છે. અને આ ઉપરાંત પણ હાજી ચીનુ અબ્દુલ કાદરે આ આ સર્વે નંબરમાં બીજા અનેક લોકોને આ પ્રકારે ખોટા પ્લોટ નંબરો આપી અને વેચાણ કરી આપેલા છે. આની પાછળની જગા અડતાલીસ બીસી તરીકે વેચાણ આપીને તે તે જગા ઉપર પણ કબજો કરી અને બોગસ અને બનાવટી રસ્તા કરેલો છે. આ ઉપરાંત આગળ ઘણી બધી જગાઓ એમને કબજો કરી અને ગેરકાયદેસર રીતે કબજો કરે છે. તો હાજી ચીનુ અબ્દુલ કાદર આવી કેટલી જગાઓ આખા લિંબાયતમાં વેચેલી છે તે એની તપાસ કરવામાં આવે અને તેવી જગાનો કબજો સરકાર લઈ અને જે તે પ્લોટ હોલ્ડરો રહીશોના વપરાશ માટેની જગાને તેઓનો કબજો તેમને સુપરત કરવામાં આવે તેવી પણ અમારી વિનંતી છે.
તમે આગળ તો પોલીસ સ્ટેશનમાં
અમે આ આ સંદર્ભે હાલમાં પહેલી આ મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટ હેઠળ આ પહેલી અરજી કરેલી છે. અને આ મોહમ્મદી મસ્જિદ ટ્રસ્ટની પાછળની એક જગ્યા છે જે જે પ્લોટ નંબર ઓગણપચાસ, સર્વે નંબર એકતાલીસ અપોન બે ના પ્લોટ નંબર ઓગણપચાસ ને લાગુ દક્ષિણ બાજુની દસ ફૂટની ખુલ્લી જગ્યા છે, જેને અડતાલીસ બીસી નંબરનો પ્લોટ આપી અને તેનું માપ અઠ્ઠાવન પોઈન્ટ બાવન ચોરસ મીટર, જે રેગ્યુલર પ્લોટો પ્લોટ હોલ્ડરનું માપ બાવન પોઈન્ટ ઝીરો બે ચોરસ મીટર છે, તેના કરતા વધારે માપનો દસ્તાવેજ બનાવેલો હોય તે તેની રજૂઆત અમે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરેલી છે. તે તપાસ હાલમાં પણ ચાલુ છે.